જય વડવાળા, જય વાળીનાથ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મહેસાણા સેવા સમિતિ દ્વારા આપણા મહેસાણાની અંદર અને આખા રાજ્યના યુવાનોની રાત દિવસની જે મહેનત હતી એને હવે મૂળ આખરી ઓપમાં છે. ત્રણ આઠ બે હજાર પચીસ અને રવિવારના દિવસે આપણો જે મૂળ આ પ્રોગ્રામનો મૂળ હેતુ મૂળ સેમિનાર છે. રાજ્યની અંદર જે લોકો સરપંચોને ટ્રેનિંગ આપતા હોય સરકાર દ્વારા, એવા બે વ્યક્તિઓ ત્યાં હાજર રહેશે અને સાધુ સંતો, રબારીના હરેક પાર્ટીના નેતાઓ, ભૂતોના ભવિષ્યથી આવો પ્રોગ્રામ, હા, કોઈ બી મૂળ ધાર્મિક પ્રોગ્રામ હોય એમાં બધા જ નેતાઓ હાજર હોય, પણ રાજકીય પ્રોગ્રામમાં તમામ પક્ષના નેતાઓ જો હાજર રહેતા હોય તો હું આમાં કોઈ રાજકીય છે જ નહીં પ્રોગ્રામ. ભાજપ, આમ આદમી બધા જ આવકાર્ય છે અને આપણા સાંસદો, ધારાસભ્યો, વિરોધ પક્ષના નેતાઓ, આ બધાને આમંત્રણ આપવાનું છે. એટલે આ પ્રોગ્રામ કોઈ રાજકીય બિલકુલ નથી. એટલે ખોટી અફવાઓમાં આવ્યા વગર જો આ પ્રોગ્રામમાં જો નહીં આવો તો હું એવું માનું છું કે હરેક સરપંચો, અમે કોઈ પાર્ટીના માણસો નથી, જ્યાં અન્યાય થાય ત્યાં ભરપૂર અવાજ ઉઠાવવાવાળા મૂળ માણસો છીએ. એક પાર્ટીથી અમારે કોઈ લેવા દેવા નથી. જય વાળીનાથ, જય વડવાળા.